આગળનો પોઈન્ટ એવો છે પ્રશ્ન કે આ બ્રહ્મ એ દ્વૈત રહિત છે એ કેવી રીતે? હા, કે બ્રહ્મ દ્વૈત રહિત છે, એમાં બેપણું નથી, જુદાપણું નથી, આ કઈ રીતે? તો એના સમાધાન સ્વરૂપ કોઈ પણ પક્ષપાત વગર જેટલું બને એટલું યથાશક્તિ અનુસાર એનું સમાધાન અગર તો ઉત્તર આપવા નતમસ્તકે પ્રયત્ન કરીએ છીએ. કોઈ વ્યક્તિગત, વસ્તુગત, વિષયગત ઈરાદો નથી. એટલે એનું સમાધાન પ્રથમ જુઓ, એક શ્લોકમાં કહ્યું છે કે બ્રહ્માનંદનમ પરમ સુખદમ કૈવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદશમ તત્વમસ્યાદિલક્ષણમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુતમ નમામિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સનાતન ધર્મનો જય હો. હવે ઉપર કીધું એ શરત અનુસાર એમ કહેવા માગીએ છીએ અથવા વેદશાસ્ત્રો એમની સહમતિ અને એમના સૂત્રો મુજબ સમાધાન કરવા પ્રયત્ન કરીએ છીએ. પ્રશ્ન એવો છે કે બ્રહ્મ દ્વૈત રહિત છે એ કઈ રીતે, અગર કેવી રીતે? તો સમાધાનમાં પરમાત્મા પરિબ્રહ્મ ચૈતન્ય એના વાચ્યાર્થમાં બ્રહ્મ કીધેલો છે. બ્રહ્મ લક્ષ્યાર્થ પોતાના સ્વસ્વરૂપનું છે અને ઉપદેશ વાક્યમાં પણ તે તું છે તત્વમસી. અર્થાત આ બ્રહ્મ દ્વૈત રહિત છે એ મહાઋષિ વંદનીય વશિષ્ઠજીના મુખમાંથી નીકળેલું એક સિદ્ધાંતિક વાક્ય છે. રામચંદ્ર ભગવાન વખતની વાત. એ વખતે વશિષ્ઠ ઋષિ રામચંદ્રના એમના આત્માને લક્ષ્યમાં લઈને બોલેલા કે હે રામ, બ્રહ્મ સત્યમ જગત મિથ્યા, જીવો બ્રહ્મેણ ના પર. હે કે આપણા ચિત્તમાં જે જગતનું ચિતવન થઈ રહ્યું છે, જગત એવું ચિત્તમાં ઘૂસી ગયું છે, એ વાસ્તવિકતા એ સાચું નથી, પણ એ ચૈતન્ય બ્રહ્મ સિવાય બીજું જે કોઈ માનેલું હોય એ કોઈ પણ નથી. વાસ્તવિક સત્ય એ વસ્તુઓ નથી. અને જેટલું જેટલું આપણે ગોખી રાખ્યું છે, હંગરી રાખ્યું છે, એ બધુંય ઓલ are wrong billing, એ ખોટી માનેલી એક વાતો છે. વાસ્તવિકતામાં તપાસ કરવા જઈએ તો એવું કોઈ જુદાપણું નીકળશે નહીં. એક બ્રહ્મ ચૈતન્ય સિવાય કોઈ છે જ નહીં. અને જે બ્રહ્મની અંદર કોઈ પણ ભિન્નતા અગર તો જુદાપણું નથી, નથી ને નથી. બ્રહ્મ સિવાય કોઈ નથી. અમે નાના હતા તાણ પેલો થુવરનો ગાવકડો ભાગીને એની રમત રમતા. ગાવકડું થુવરનું લઈને પછી વચ્ચેથી ભાગીએ, દૂધનું તો ભરેલું જ હોય થુરના, અને પછી એને ખુલ્લું થોડું કરીએ પહોળું એટલે અંદર કલર દેખાય. અને અમે એવું માનતા હતા કે રાણી રોટલા કરે, મોર જમવા બેહ. હા, અમારી જેવી મનનતા હતી એવું અંદર અમને ભાસી રહ્યું હતું. પણ વાસ્તવિક જોઈએ તો એ થુવરના થૂરના એટલે દૂધના રંગો જ હતા, દૂધ ખુદ જ હતું. માન્યતા અનુસાર રાજા રાણી જેવું લાગતું હતું, વાસ્તવિકતામાં નહોતું. સિદ્ધ કરીએ તો એ થુવરનું દૂધ જ હતું. એમ ભિન્ન ભિન્ન વિચિત્રવાન જણાતું આ જગત વાસ્તવિકતા એ કરીને નથી, પણ એક બ્રહ્મ જ છે. હા, અને જગત એને એક માનેલી વાત છે, મિથ્યા વાત છે, માઇકથી માયાવી વાત છે, એ મિથ્યા છે. જગદગુરુ શંકરાચાર્ય ભગવાન પણ પોતાના મુખથી એવું બોલ્યા છે અને એ વેદશાસ્ત્રોમાં ઉપનિષદોમાં ટોંકેલી બાબત છે. ભગવાન શંકર એમ બોલ્યા કે મેં એક બે નહીં, કરોડો શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે. એક બે નહીં, કરોડો શાસ્ત્રનો અભ્યાસ કર્યો છે. પણ એ કરોડો શાસ્ત્રનો ઈરાદો કહેવાનો હેતુ લક્ષ્યાર્થ ફક્ત અડધા શ્લોકની અંદર એનો રહસ્ય આવી જાય છે. અડધો શ્લોક એ છે, શંકરાચાર્ય ભગવાન બોલ્યા છે, શ્લોકાધેન પ્રવક્ષામી યદુકૃતમ ગ્રંથકોટિભિઃ બ્રહ્મ સત્યમ જગત મિથ્યા જીવો બ્રહ્મેણ ના પર. જીવ બ્રહ્મ જુદા નથી. જીવ બ્રહ્મ એટલે ચૈતન્ય સ્વરૂપ છે જ, અને જગત છે એ એક માની લીધેલી બાબત છે બુદ્ધિ અથવા તો મનના કારણે. હા, આમ એક અદ્વિતીય બ્રહ્મ સિવાય બીજું કોઈ છે જ નહીં. હા, એટલે આ બ્રહ્મ દ્વૈત રહિત છે એવો પ્રશ્ન પૂછનાર એટલે કે સાધક અથવા તો ઉપાસકનો ગર્ભિત હેતુ એ રીતનો છે, એ રીતનો સાબિત થાય છે એમના પૂછવા ઉપરથી કે જે બ્રહ્મ છે એ તો એ પોતે જ છે, અર્થાત હું જ છું, જ્યાં દ્વૈત માત્ર એ નથી, એટલે કે સર્વત્ર એક અદ્વિતીય બ્રહ્મ સર્વવ્યાપક અને સર્વત્ર સમાન જ છે. તો પછી એ બ્રહ્મને નિરાકારના બદલે તત્વ કેમ નથી કહેવાતું? હા, કંઈ નિરાકાર હોય તો એનું તત્વ છે એમ કહેવાતું કેમ નથી? અને પ્રકાશવાળું છે અગર તો પ્રકાશ એ બ્રહ્મ છે, તત્વ એ બ્રહ્મ છે એમ કેમ નથી કહેવાતું? હા, અગર તો અંધકાર પણ કેમ ના કહેવાય? આ અંધારું છે ને એ સઘળી જગ્યાએ વ્યાપક હોય તો એને બ્રહ્મ કેમ ના કહેવાય? વળી જે અદ્વૈત જ્ઞાતાથી રહિત છે, હા, એને જ્ઞાતાથી અગર તો એને જાણ્યું જાણનારો છે એવું કેમ ના કહેવાય? જ્ઞાતાથી રહિત છે એવું કેમ કહેવાય છે? તથા એ બ્રહ્મ જીવરૂપ નથી અને સર્વે રૂપે છે અથવા તો કોઈ પણ રૂપે નથી, માટે તે બ્રહ્મ સર્વશ્રેષ્ઠ અને સત્ય છે, જે કોઈ પણ રૂપે નથી અને સર્વ રૂપે છે. જેમ ખોડનો બનાવેલો રમકડો, હા, ખોડનો જેટલો બનાવેલો રમકડો હોય, સાકર, સાકરિયા, પતાસો, હા, જે કોઈ બનાવેલો હોય, હા, એ ખોડના રૂપનો જ છે, ખોડ સિવાય કોઈ નથી. હા, એ બધું ખોડ જ છે, પણ એ રમકડો ખુદ ખોડ નથી. એમ આ માયાવી જગત બ્રહ્મ સિવાય કોઈ નથી, આગવું અસ્તિત્વ ધરાવે એવું કોઈ દ્વૈતપણું છે નહીં અથવા તો કોઈ પણ કારણ રૂપે નથી, માટે તે બ્રહ્મ સર્વશ્રેષ્ઠ અને સત્ય છે.
હા, તો આપણે જરા વિચાર કરીએ તો જંગલના પ્રાણીઓને, આના સમાધાન માટે એક દ્રષ્ટાંત, જંગલના પ્રાણીઓને તથા જંગલને એકદમ ઉજ્જડ કે શાંત કરી દેવા માટે સિંહ ખાલી એની એક ત્રાડ જ નાખશે, બીજા કોઈ ઉધામા કરશે નહીં. એ કહેશે નહીં કે ભાગી જાઓ, હા, અગર સુનકાર થઈ જાઓ, કહેશે જ નહીં, એક ત્રાડ બહુ થઈ જઈ. હા, એમ સદગુરુનો એક જ તત્વમસી શબ્દ કોઈ પણ પ્રકારની ચિંતા, ક્રિયા, વિષય કર્યા સિવાય આ બધું જેમ જંગલ ઉજ્જડ થઈ જાય છે, એમ આ બધું દ્વૈત સદંતર માન્યતાઓમાંની નષ્ટ થઈ જાય છે. જેમ રાત્રિનો અંધકાર દૂર કરવા માટે આખી રાત પ્રયત્ન કરીએ તોય પણ જાય એમ નથી, ગમે તેમ ઉલેચીએ, પણ નહીં ને સૂર્યની હાજરી થઈ જાય. હા, એ સૂર્ય એની ફક્ત હાજરી એટલે પ્રકાશથી જ કોઈ પણ પ્રકારનો વધારાનો વળખો કર્યા સિવાય સૂર્ય તેની ફક્ત હાજરીથી એની હાજરી જ બહુ થઈ જાય. એ મુજબ અદ્વૈત બ્રહ્મ પણ એના દર્શન માત્રથી, હા, કે અદ્વૈત બ્રહ્મ એના દર્શન માત્રથી જ કોઈ જ જાતની પ્રવૃત્તિ કર્યા સિવાય, કર્મકાંડ અગર તો કોઈ પણ ગણો, એ પ્રવૃત્તિઓ કર્યા સિવાય જ પોતાની હાજરીથી સર્વ સંશયો તથા દ્વૈત માત્ર એ બાદ થઈ જાય છે. આમ અદ્વૈત બ્રહ્મ જ અવશેષ રહે છે, તે શૂન્ય કે તત્વ એવું કશુંય નથી. તેમ છતાં પણ ઘડા કે ઘાટ અથવા તો દાગીના ના હોય એ પહેલાં, ઘડો ના હોય એ પહેલાં માટી તો હોય, દાગીનો ના હોય એ પહેલાં હોનું તો હોય છે. એમ આ સર્વદ્વૈત પ્રથમથી જ એ બ્રહ્મમાં છે જ. જેમ દરિયો ભલે શાંત દેખાય પણ તોફાન અને હિલોળા, તરંગો, મોજાં, ફેણ એ દરિયામાં છે જ. આ જ મુજબ બ્રહ્મ વિશે સમજો, બ્રહ્મમાં એ છ છ ન છ જ, પણ જુદાપણા તરીકે નથી. જો હોય જ નહીં તો બીજે તો આવે પણ ક્યાંથી? આજુબાજુ કોઈ એના સિવાય કોઈ છે નહીં, એટલે જગ્યાએ ખાલી નથી. હા, તો આ બધો નથી તો આવ્યો ક્યાંથી? આમ બ્રહ્મને શૂન્ય તો કહી શકાય નહીં, કારણ કે શૂન્ય હોય તો મહીથી કશું આવે જ નહીં, અને એમાંથી જ આવ્યું છે, તો બ્રહ્મને શૂન્ય કહી શકાય નહીં. આમ તે દ્વૈતથી રહિત પણ છે.
જેમ 500 રૂપિયાની નોટ છૂટી કરો તો અંદર જે પરચુરણ છે એ શું બહારથી આવે છે? પછી એ નોટમાં હતું? હોય જ. આ રીતે દ્વૈત રૂપ જગતને માનો. જેમ સૂઈ ગયા પછી જે શ્વાસા છે એ નથી હોતા, હોય જ છે. એમ આ સમય, થળ, ક્રિયા, કર્તા, ફળ કે પછી સાધનો બ્રહ્મમાં નથી જ. આવા ટૂંકા વિચારોવાળા આચાર્યોના વાદે બેસી રહેવું નહીં. આમ દ્રષ્ટાંતમતી છોડી દઈને વ્યાપક ભાવને સમજવાનો છે. જેમ આપણો પડછાયો શું આપણને છોડી દઈને પછી ઉત્પન્ન થાય છે અને તેનો અંત શું બીજાનામાં થાય છે કે આપણામાં જ થાય છે? જેમ હું હોઉં તો તમે છો જ, અને જો તમે નથી તો હું પણ નથી. એમ જેમ કોઈ પણ વસ્તુ કે એ સિક્કાની બે બાજુઓ છે જ, આમ શૂન્યથી અશૂન્ય કલ્પાય એમ સાપેક્ષિત એટલે અપેક્ષિત છે, તેમ છતાં પણ આ સર્વદ્વૈત અદ્વૈત સતબ્રહ્મને લીધે પ્રકાશે છે. આમ એકનો ધર્મ બીજાનામાં માની લેવાય નહીં. આવો કોઈ નિયમ નથી કે વાંચનારનો ધર્મ હોંભળનારામાં માની લેવો, હેડનારનો ધર્મ ખાનારામાં માની લેવો, એકનો ધર્મ બીજાનામાં માની લેવો, એમ દ્વૈતનો ધર્મ બ્રહ્મમાં માની લેવો, અગર તો બ્રહ્મનો સ્વધર્મ દ્વૈતમાં માની લેવો, એવો કોઈ નિયમ નથી અને એવી રીતે સમજણ પણ નથી. આમ દ્વૈત ધર્મ માત્ર એ અદ્વૈત બ્રહ્મમાં માની લેવાય નહીં. આમ તે જીવરૂપ નથી, અંતઃકરણ રૂપ નથી, તો પછી કશાયના રૂપે બ્રહ્મ નથી. આમ અદ્વૈત બ્રહ્મ અને જગતમાં કોઈ જ ભેદ કે તફાવત નથી. એટલે કે અદ્વૈત બ્રહ્મમાં રહેલું જગત અદ્વૈત બ્રહ્મ રૂપે નથી. હા, અદ્વૈત બ્રહ્મમાં રહેલું જગત જેમ આપણી દ્રષ્ટિમાં રહેલી આકૃતિઓ, એ આકૃતિઓ દ્રષ્ટિના નજરના રૂપમાં ના હોય. હા, પણ હકીકત વાસ્તવમાં આપણને એવું થાય છે કે આપણને કેમ આ સ્વાનુભવ સિદ્ધ થતું નથી? હા, તો જેમ આંખમાં નાખેલી મેશ, કાજળ, અંજન, આંખમાં કરેલું અંજન આંખના પાસે રહેવા છતાં આંખ એ અંજનને જોઈ શકતી નથી, એમ બ્રહ્મ સ્વતંત્રપણે ખુલ્લે ખુલ્લો હોવા છતાં આંખ નથી જોઈ શકતી, એમ સદગુરુની કૃપા સિવાય આ દ્રષ્ટિ વગર નથી જોઈ શકાતો, સ્વાનુભવ નથી થતો. હા, એટલે આગળ જોઈએ તો કીધું કે એકનો ધર્મ બીજાનામાં માની લેવાય નહીં. આમ જીવરૂપ, અંતઃકરણરૂપ કે પછી કશાયના રૂપે બ્રહ્મ નથી એટલે નથી. આમ અદ્વૈત બ્રહ્મ અને જગતમાં કોઈ ભેદ કે તફાવત નથી, એટલે કે અદ્વૈત બ્રહ્મમાં રહેલું જગત અદ્વૈત રૂપે નથી અને દેખાતું જે જગત એ જગત રૂપે અદ્વૈત બ્રહ્મ નથી. અલગ નથી, પણ જુદો ભિન્ન પાડો તો નથી. ભગવાને પણ કીધું ગીતામાં, મન ષષ્ઠા પ્રકૃતિ સ્થાની કર્ષતિ ભારત મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનમ. સૂર્યથી કિરણ ભિન્ન ના હોય એમ આ વિશ્વ અને જીવ પર્યંત બ્રહ્મથી ભિન્ન ના હોય, પણ જોવા જઈએ તો બ્રહ્મના મોય ના હોય. પરંતુ જગત પૂરણ થાય કે તરત જ જીવ દ્રષ્ટા બને. આ નામ રૂપ એવું લાગે એટલે તાત્કાલિક જીવ પણ આવ આવ નાવ ઉત્પન્ન થાય અને જીવ એનો જોનારો બની જાય કે હું જગતને જોઈ રહ્યો છું. આ જીવ દ્રષ્ટા રૂપે થાય છે, વાસ્તવમાં દ્રષ્ટા નથી, પણ ભિન્નતા ભિન્ન દ્રષ્ટિ થાય છે. એટલે એ જીવ દ્રષ્ટા રૂપે થાય જ છે, બનાવવો પડતો નથી. પરંતુ ઉપાધિ બાદ કરતો એટલે કે મહાપ્રલય થતો, અર્થાત સદગુરુના શરણે આપણાપણું છૂટી જતો, આ દ્રષ્ટા જીવ પણ રહેતો નથી. કોઈ પણ રહેતું નથી તો જોનારો કોણ રહે? રહે જ નહીં તો જોવે શું? એટલે જીવ દ્રષ્ટા પણ રહેતો નથી. આમ સાકાર એ નિરાકારમાં ઘટી શકતું નથી. હા, આમાં બ્રહ્મમાં કોઈ પણ ઉપાધિ જ નથી તો પછી જીવપણું તો હોય જ ક્યાંથી? આમ જે સમગ્ર કારણોના કારણરૂપ એ તો બ્રહ્મ જ છે. આમ બ્રહ્મ સર્વાતીત સર્વરહિત પણ બ્રહ્મ પોતે જ છે. એટલે કે જ્યાં બધું છે એ બધું બ્રહ્મ જ છે, બ્રહ્મ સિવાય કોઈ નથી એમ સમજવાનું છે. સર્વ ખલવિંદમ બ્રહ્મ, એમાં જગત નથી, બ્રહ્મમય બ્રહ્મ સ્વરૂપ છે એમ સર્વ ખલવિંદમ બ્રહ્મ કહ્યું છે. અને જ્યાં સુધી કશું જ નથી, કશું નથી એનો અર્થ એ કે બ્રહ્મ સિવાય કશું નથી. જેમ આપણને કોઈ દૂર પૂછે, હા, કે ભાઈ જોજો કોઈ આવે છે તો ખુલ્લે ખુલ્લો રસ્તો હોય અને આપણે એનો જવાબ એમ કરીએ કે કોઈ દેખાતું નથી. ઠીક વાત છે, વસ્તુતા એ કરીને વ્યક્તિગત કરીને ના હોય તો ના દેખાય, પણ થોડો ઊંડો વિચાર કરીએ કે જે કોઈ નથી દેખાતું એવી નજર તો દેખાય છે કે નહીં દેખાતી? હા, એ નજર ના દેખાતી હોય તો કઈ રીતે કહીએ? પણ આપણે નજરને લક્ષ્યમાં રાખ્યા સિવાય બાહ્ય વાતોને ધ્યાનમાં લઈને કહેવું પડે છે કે કોઈ દેખાતું નથી. હા, એમ એમ આ બ્રહ્મ એટલા સુધી આપણી દ્રષ્ટિ નહીં પહોંચતી, એટલે આ બધું દેખાય છે. અગર તો મરી ગયા પછી કોઈ રહેવાનું નથી એવી આપણે ઉબલક વ્યાખ્યાઓ ઊભી કરી છે. અને જ્યાં સર્વસ્વ દેખાય છે એ પણ નજર જ છે. આ બધુંય દેખાય એ નજર જ છે. એમ એ રીતે જોઈએ તો બ્રહ્મ સિવાય બીજું કશું છે જ નહીં. અને બ્રહ્મ કશાથી ભિન્ન નથી, કોઈ પણ બ્રહ્મથી ભિન્ન નથી, કોઈ પણ બ્રહ્મથી ભિન્ન નથી. અને બ્રહ્મ સિવાય બીજું કોઈ દ્વૈત છે પણ નહીં. હા, ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.